Political news, sport news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનું સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ગામડામાં હવે તલાટીઓ કરશે રખડતા શ્વાનનો સર્વે. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ વિકાસ કમિશનરનો પરિપત્ર. મહેસાણામાં સ્થળ શોધવાની પ્રક્રિયા તેજ. સુપ્રીમ કોર્ટના તાજેતરના જજમેન્ટના અનુસંધાને ગુજરાત સરકાર હેઠળ વિકાસ કમિશનરે નવું પરિપત્ર જાહેર કર્યું છે, જેમાં હવે સિટી અને નગરપાલિકા વિસ્તારની સાથે ગામડાઓમાં પણ રખડતા શ્વાનોનું વિગતવાર સર્વે ફરજિયાત બનાવવામાં આવ્યું છે. આ નવી વ્યવસ્થા અંતર્ગત ગ્રામ પંચાયત વિસ્તારમાં ફરજ બજાવતા તલાટીઓને રખડતા શ્વાનોને લઈ ચોક્કસ સર્વે કાર્ય સોંપાયું છે. કયા કયા વિસ્તારોમાં સર્વે કરાશે? તો પરિપત્ર મુજબ ગામના તલાટીઓને નીચેના મુખ્ય સ્થળો પર સર્વે કરવામાં આવશે, જેમાં ગામની જાહેર જગ્યાઓ પર, ધાર્મિક સ્થળ પર, દૂધ મંડળીઓ, સોસાયટીઓ, બસ સ્ટેશન, બસ સ્ટોપ વિસ્તાર, ચોરા ચોક, મુખ્ય બજારો, વધુ પડતા રખડતા શ્વાનો ફરતા વિસ્તાર. તલાટી દ્વારા તમામ સ્થળોની વિગત, સંખ્યા, સ્થિતિની નોંધણી કરી તાલુકા સ્તરે રિપોર્ટ મોકલવામાં આવશે. મહેસાણા જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જસ્મીનનું નિવેદન સામે આવ્યું છે. ડોક્ટર હસરત જૈસ્મીને જણાવ્યું છે કે જિલ્લા લેવલે રખડતા શ્વાનોને રાખવા માટે સુરક્ષિત અને યોગ્ય જગ્યાની શોધ કાર્ય પ્રાથમિકતા હાથે ધરવામાં આવી છે. સાથે જ ગામડાઓમાંથી મળનારી તલાટીઓની સર્વે જાણકારીના આધારે આગામી વ્યવસ્થા નક્કી કરવામાં આવશે. સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ રખડતા શ્વાનોને લઈ જાહેર સુરક્ષા માટે નિર્ણય લેવાયો છે. M G live news, Chetan Patel, Mehsana.
આજે વિકાસ કમિશનરે જે શ્વાન પકડવા માટેનો પરિપત્ર કર્યો તલાટીઓ વિશે, એ વિશે આપનું શું કહેવું?
રિસન્ટલી માનનીય ઓનરેબલ સુપ્રીમ કોર્ટની જો જજમેન્ટ છે, તો એના સંદર્ભમાં જેવી રીતે મ્યુનિસિપલ એરિયામાં યા ઝોનમાં આ ઘણું બધું ચાલે છે, લાઈક એનિમલ બર્થ કંટ્રોલ અને રખડતા કૂતરાઓને પકડવું અને એને થોડું શેલ્ટર હોમમાં નાખી દેવાના, તો આવી રીતે હવે ગ્રામ્ય વિસ્તારમાં પણ એ પ્રકારની એક્ટિવિટી હાથ ધરવામાં આવી રહી છે. અને આમાં એક સર્વે, દસ દિવસનો સર્વે જેવું ચાલે છે, જેમાં જાહેર સ્થળ જો છે તો એવા મારા જાહેર સ્થળો કેટલા છે, તો જ્યાં વધારે એવા કૂતરાઓની મૂવમેન્ટ થઈ શકે અથવા તો લોકોના મૂવમેન્ટ વધારે હોય છે, તો એનો સર્વે ચાલે છે. હવે પછી એ સર્વે થયા બાદ એ નિર્ણય લેવામાં આવશે કે હવે તાલુકા લેવલે અથવા તો જિલ્લા લેવલે અથવા તો ગ્રામ્ય લેવલે કઈ જગ્યા શેલ્ટર હોમ યા એવા કૂતરાઓની અકોમોડેશન માટે આપણે જગ્યા નક્કી કરી શકીએ.